દરેક ધર્મના તહેવાર ઉજવાતા હોય છે આજના આધુનિક યુગમાં પણ આપણે આપણી ધાર્મિક સંસ્કૃતિ ભૂલ્યા નથી ત્યાં ડિંડોલી ઓમનગર શ્રી ઉમિયા માતાજી મંદિરની દશાબ્દી મહોત્સવ અને ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા સાથે લોક ડાયરામાં પણ લોકો જોડાયા હતા મારું નામ વિશાલભાઈ પટેલ ભાણાભાઈ છે હું અહીંયા દુનિયા માતા સંસ્થાનો ઓડિટર છું આપણે દશાબ્દી ઉજબમાં જઈ રહ્યા છીએ દસ વર્ષ મંદિરના પૂરા થાય છે એના નિમિત્તે આપણે વાઇબ્રેશન માટે ભવ્ય ડાયરાનું આયોજન કરેલું છે આ ખાલી વાઇબ્રેશન માટે છે પણ અમારો ઉત્સવ છે અઢાર ઓગણીસ વીસ બે હજાર પચીસમાં જબરજસ્ત ભવ્ય પ્રોગ્રામ છે એમાં પાંચ લાખ લોકો ઉમટવાના છે આ ખાલી વાઇબ્રેશન માટે ડાયરાનું આયોજન કરે છે આ ડાયરામાં આપણા લોકલાડીલા તમામ ધારાસભ્ય કોર્પોરેટર ને મારી ભૂળી જનતા ને મારા એરિયાના પાટીદારો ને ટોટલી જનતા ઉમટી હતી ને જબરજસ્ત જનવેદની ભેગી થઈ એટલે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ને અમારા ઉમિયા માતાના દ્રષ્ટિકોણ ઘણો બધા મટાવે એને ખૂબ ખૂબ આભાર માનું છું કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ એવો છે આ કાર્યક્રમ ડાયરાનો પચીસમાં ભવ્ય ડાયરો આપણે ઉજવવાના છે દશાબ્દી એના કારણે લોકોમાં અને વાઇબ્રેશન આવે જબરજસ્ત છે ને ડાયરો કરવાનું એ રીઝન એ છે કે માતાજીની અહીંયાની શ્રદ્ધાઓ છે મારું નામ રાજેન્દ્રભાઈ પટેલ છે અને આ ઉમિયા માતાનું મંદિર જે દસ વર્ષ થયા છે એના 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 ઉપલક્ષમાં ઉપલક્ષમાં આ જે થવા જઈ રહ્યો છે આજે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે તો એના માટેનો આ સમગ્ર કાર્યક્રમ અમે રાખેલો છે કેટલા લોકો ઉપસ્થિત છે કયા વિસ્તારમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સુરતના ખૂણા ઉપર આવેલો ડિંડોલી હમણાં તો લગભગ ખૂબ જ ફેમસ છે અને ઉમિયા માતાનું મંદિર પણ અહીંયા જાણીતું છે એટલે લગભગ પાંચ હજારથી પણ વધારે પબ્લિક આ વિસ્તારમાં રહે છે અને આજે ડાયરો જોવા માટે પાંચ લાખ વસ્તીથી પણ વધારે આવેલ છે લોકોને શું સંદેશો પાઠવો હા અમારો સંદેશો એ છે કે ઉમિયા માતાનું ગુણગાન ગાઈએ ધાર્મિક એકતા સચવાય અને આ ભાઈચારો થાય એ અમારો ઉદ્દેશ છે એનો કયા કારણોસર આ પ્રોગ્રામ આ કાર્યક્રમ રાખવામાં આવે છે કયા કયા મુખ્ય મહેમાનોને અહીંયા બોલાવવામાં આવે છે અહીંનો કાર્યક્રમ રાખવાનો દસ વર્ષ જે થયા છે પૂર્ણ અહીંના ઉપલક્ષમાં દશાબ્દી મહોત્સવ જે ઉજવવા થઈ રહ્યા છે એના માટેનો કાર્યક્રમ આવ્યો છે એના માટે અહીંના ધારાસભ્યો અને આજુબાજુના આગેવાનો કોર્પોરેટરો સંપૂર્ણ સહકાર અમને મળી રહેશે